રાજકોટ જનરલ બોર્ડમાં નીરસતા જોવા મળી. સ્ટેન્ડિંગ ચેરમેને કહ્યું, વિપક્ષના સભ્યોને રાજકોટના વિકાસમાં રસ જ નથી. છેલ્લા ત્રણ બોર્ડની પ્રશ્નોત્તરીમાં વિપક્ષના સભ્યો હાજર રહેતા નથી. ભારતીય જનતા પાર્ટીના સભ્યના પ્રશ્ન પર ગહન ચર્ચા બોર્ડમાં થઈ. Story report by Sandeep Chavda, Rajkot.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જનરલ બોર્ડ હતું. આ બોર્ડની અંદર રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડના વિકાસ કામોની આજે જનરલ બોર્ડની અંદર ચર્ચા કરવામાં આવી. ચર્ચા શરૂ થઈ એના પ્રથમ તબક્કામાં જ ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રી કોર્પોરેટર શ્રી હાર્દિક ગોયલનો પ્રશ્ન તો એ પહેલાં માન્ય મેયરશ્રીની અનુમોદનથી મેં એક વિષય આજે જનરલ બોર્ડની અંદર મૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો વર્ષોથી કહેતા આવ્યા છીએ કે આ બોર્ડની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે, માત્ર બોર્ડથી બોર્ડ આવવું, હું કાયમ કહું છું કે માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું, કોઈ પ્રજાકીય કામોમાં આ વિપક્ષના સભ્યો, કોંગ્રેસના સભ્યોને રસ નથી, જે આજે પુરવાર થયું છે. ચાર કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર પંદરમાં આપ્યા. આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે, આ બોર્ડની અંદર આજે ગેરહાજરિયા છે. જ્યારે પણ જનરલ બોર્ડના એજન્ડા બહાર પાડતા હોય છે ત્યારે પ્રશ્નોત્તરી માટે સૌ સભ્યશ્રીઓને અમે બોલાવીએ છીએ. છેલ્લા ચાર બોર્ડથી વિપક્ષના સભ્યો, છેલ્લા ત્રણ બોર્ડથી વિપક્ષના સભ્યો પ્રશ્નોત્તરીમાં પણ નથી આવતા અને પછી મીડિયામાં એવું કહે છે કે અમને ખબર નથી. બંધારણીય જોગવાઈ મુજબ દરેક સભ્યશ્રીઓને બોર્ડ આવતું હોય પહેલા એમને ખબર જ હોય, એને માહિતી મળતી જ હોય છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ રાજકોટ શહેરની કોંગ્રેસ કોઈ જગ્યાએ સક્રિય નથી. બાકી જનરલ બોર્ડમાં તો વિપક્ષના સભ્યોએ ક્યાંય અમારી ભૂલ હોય તો અમને પણ કાન આંબળવો પડે છે. લોકશાહી છે આ. પરંતુ માત્ર ને માત્ર બે મહિને બોર્ડની અંદર આવવું, મીડિયામાં છવાવું, આ માત્ર અહીં સુધી આજે કોંગ્રેસ સીમિત રહી છે. બોર્ડની અંદર માનનીય હાર્દિક ગોયલ ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો આજે પ્રશ્ન છે અને પ્રશ્ન ઉપર ગહન ચર્ચાઓ થઈ.
જમીરભાઈ, વિપક્ષ હાજર નહોતું છતાં છ પ્રશ્નની યાદી આવી.
મેં પહેલા કીધું એમ, જ્યારે બોર્ડનો એજન્ડા દસ દિવસ પહેલા જાહેર થાય ત્યારે પ્રશ્નોત્તરી એને આપવી પડતી હોય છે. એનો એક સમય હોય છે, એ સમયમાં એને કોઈ ન આપ્યો અને પાછળથી આવીને એ લોકો પ્રશ્નો થઈ ગયા છે. એ જે એ ગેરવ્યાજબી વાત છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.